એક એવા બ્રાહ્મણની વાતમાંથી લઈ જાઉં છું, તેમ થોડોક પલોક આપી જાવી. બિહારની ધરતી અને દરભંગા શહેર, અને દરભંગા શહેરની માલિકો બિહારના મહારાજાની સવારી નીકળી ભાઈ હાથીની અંબાડીમાંથી. એવી સુંદર મજાની સવારી, વાજિંત્રો વાગતા જાય, શણગારેલા હાથીઓ એ બિહારની ધરતીમાંથી હાલ્યા જાય. અને એમાં એક પાંચેક વર્ષનો બ્રાહ્મણનો બાળક ઉભેલો, પણ તાલકું જગારા મારે બ્રહ્મ તેજ. રાજા નજર ખૂટી ગઈ. વા તેજ, વા તેજ, વા તેજ. એનું એક તેજ હોય ભાઈ, બ્રહ્મર્ષિનું એક તેજ હોય. હા, રાજપૂતના કપાળમાં એક તેજ હોય, બ્રાહ્મણના કપાળમાં એક તેજ હોય, સાધુના કપાળમાં એક તેજ હોય. એની સાધનાની આભા હોય, બધી તેજસ્વીતા હોય, રતિ હોય. એક વખત બે વખત રાજાએ જોઈ નજર ખૂટી ગઈ. મંત્રીને પાસે બોલાવીને કીધું, પેલા બાળકને કયો સભામાં આવે. સભામાં ગયા ભાઈ, રાજસભા ભરાઈ ગઈ. રાજા એ બાળકને એટલું કીધું, શું નામ છે તમારું? કે મારું નામ શંકર. આખું નામ શંકર મિશ્રા. કઈ જાણો છો? શાસ્ત્ર, પુરાણ, વેદ, ન્યાય, વ્યાકરણ, કવિતા કઈ જાણો છો? એટલે પાંચ વર્ષના બાળકે કીધું, હે મહારાજા, બીજાની ગાયેલી કવિતા ગાઉં કે મારી ગાઉં? બીજાનું લખેલું બોલું કે મારું બોલું? બીજાનું બોલેલું બોલું કે મારું બોલું? એટલે રાજાએ કીધું, હે બાળક, તમે આટલી નાની ઉંમરની માલિકો કવિતા કરી શકો, નાની ઉંમરની માલિકો તમે કઈ ગાઈ શકો, આટલી નાની ઉંમરની માલિકો તમે લખી શકો? અને તેથી પાંચ વર્ષનું બાળક બોલ્યું તું કે મેં બાલા નુપતિ નવે બાલા સરસ્વતી. હે રાજા, હું બાળક છું, મારી જીભે જે સરસ્વતી બેઠી ને એ બાળક નથી. મેં બાલા નુપતિ નવે બાલા સરસ્વતી અપૂર્ણે વયમ પંચમ વર્ણયામી જગત્રયમ. મને હજી પાંચ વર્ષ પૂરા નથી થયા, હું તે આખા ત્રણ જગતનું વર્ણન કરી શકું. અપૂર્ણે વયમ પંચમ, મને હજી પાંચ વર્ષ પૂરા નથી થયા. અપૂર્ણે વયમ પંચમ વર્ણયામી જગતત્રયમ.
ત્રણ લોકનું વર્ણન કરી શકું. અહીં વચ્ચે મને એક વાત યાદ આવે છે, અમારે ખાસ કરીને વિપુલતાની ચિત્રકૂટ અમારી સપ્તાહ હતી. મારા બેરા બાપુ એ આવેલા ચિત્રકૂટ, ત્યાં મેં એક રૂમમાં બેઠા હતા, મને એક વાત કરી, બહુ મજાની વાત આવી. એ હું વચ્ચે આપને કહું છું, બેહો વિપુલતા બેહો, આમાં બેહો, આ આ તમારા શબ્દો. વિદ્વાનોની સભા બેઠી હતી, સુંદર જ્ઞાનીઓ બેઠા હતા, વિદ્વાનો બેઠા હતા, બધા સભા બેઠી હતી. એમાં એક વિદ્વાન બ્રાહ્મણે આવીને કીધું, ભાઈ મેં આજે અચરજ જોયું કે શું જોયું કે મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ. માખીએ પાટું માર્યું ત્રણ લોક કંપી ગયા. માખીએ પાટું માર્યું અને ત્રણ લોક કંપી ગયા. અરે ભાઈ એવું હોય, માખી પાટું મારે ત્રણ લોક કંપી જાય? હા, માખીએ પાટું માર્યું અને ત્રણ લોક કંપી ગયા. કેવું બન્યું કે દી કે એક દી જશોદાના કાનમાં આવીને બળભદ્રે કીધું, મા તારો દીકરો માટી ખાય, તારો દીકરો માટી ખાય. અને જશોદા રીસ કરીને ગયા, કાનાનું કાન પકડી ખેતી આવ્યા ફળિયાની અંદર. મોઢું ઉઘાડ, મોઢું ખોલ. કાનો મોઢું હલાવીને ના પડે. એલા કાલાલા કાના મોઢું ઉઘાડ, ના પડે. લે લાકડી ઘા કરી દે, મારા દીકરાને મારે નહીં, મોઢું ઉઘાડ, ના પડે. પાણી હોનાનું પાત્ર ભરી આવે એટલે મારો દીકરો પાણી પી લે. એટલે હવે પાણી પી લે, હવે હું તને કઈ કે નહીં, મોઢું ખોલ, ના પડે. એમાં નારદ નીકળ્યા. નારદે કીધું, માં હું પરસેવે રેબઝેબ થઈ ગયા, હું આટલી કાયસ કરો કે આની માટી ખાધી, મોઢું ઉગાડતો નથી, ઘણી કાયસ કરું કે એમાં એટલી કાયસ કરવાની ન હોય ને વાલથી પ્રેમથી કયો ને કે મને એક વખત માં કે. અને જશોદાએ કીધું કે લાલા દીકરો માર ડાયો હો, હું તને કાંઈ નહીં કહું, મને એક વખત માં કે. જેમાં દીકરો મને માં કે, માં કે. એ લાલા એ માં એ માં કહેવા માટે થઈને મોઢું ઉઘાડ્યું અને જશોદાની નજર પડી. ત્યાં શું જોયું? દેવા દાતારા જુજારા તારે વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ તારા ધામ. મીના જશોદા જોવા બાર સૂર્ય, અગિયાર રુદ્ર, આઠ વસુ, બે અશ્વિની કુમારો. દેવા દાતારા જુજારા તારે વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ તારા ધામ. સાત સતિયા સતિયા અને સુરાપુરા ઋષ સરા પીરા પે ગંભરા સિદ્ધ સાત કર્ણના અવતારો, નવે નાથ નવે ગ્રહ નવ સો નવાણું નદી, નવનાથ સિદ્ધ ચોરાસી, ચોહાટ જોગણી, અષ્ટાકોટ પર્વત, નવસો નવાણું નદીઓ. અને એમાં વિપુલદા આપણી કાઠિયાવાડની નદીઓ કહીએ તો મચ્છુ આદિ માનસ, મચ્છુ આદિ માનસા માલણ સતરૂપ ઝોલા કોટડી હિરણ રાણો ધાતરવાળી ઝેલી અને વર્ત ભોગવો મોજ ખોજત ઉબેણે વટ પ્રાબલ બ્રાહ્મણી રાડી સાંભળી સાતેલ પકારીયો મગરિયો નળિયો ખરડ માંજો માણેકીયો પાતાળીયો પાનીયો સુમારતા તો રાજ પરો સુકવો અને રાણો રસ નાળિયો લંબાવો ગઢિયો નદી રત્ના જગાત પેલી ગંગા ભોગાવતી રૂપમતી રંગમતી વેદમતી મધવતી વટ મનવારી અને ઉતાવળી ઢાંઢાવાળી રંધોડા વેણ આ દેખાવા દેવા તારા તારા તારે બધા તારા તથા ધારા હારા ગ્યાર બારા રવિ તારા ધામયા ને જતિયા સતિયા યમા સુરા પુરારી સુસરા ફિકર પે સુર દિન સાધ કકડા નવનાથ નવે ગ્રહ નવ સો નવાણું નદી નક્ષત્ર નવે હી શાખા ભાખા નવે નિધિ અને પર્વત આઠ ઘોડા વસ્તુ આઠ વજા સાત આઠ તેગતા સમેટા આઠ છે સાત વારા સત્તાવીસ નક્ષત્ર સરકા સાત સપ્તા પાતાળ સાત પ્યાડા કત સાત પુરાણા અઢાર બારા અઢાર મનુ અઢાર નવે સિંધી આદમ ઓમકાર. સતાવી નક્ષત્ર, અઢાર બાર વનસ્પતિ, અઢાર પુરાણ, એક પછી એક બ્રહ્માંડ મંડ્યા દેખાવા. જસોદા વિહોણ થઈ ગયા, પરસેવે રેબ રેબ થઈ ગયા. આ હું કેને લઈ આવી, આ હું લઈ આવી કેને? પડખે પાણીનું જે પાત્ર ભર્યું હતું લાલાને પાવા માટે, તેને જશોદાએ ઉપાડ્યું, પોતાનું ગળું માંડ્યું હુકાવા. એ પાત્ર લઈ જશોદા મોઢે માંડવા ગયા તા કૃષ્ણે વિચાર કર્યો કે માં હું પિતા અહીં છે. એમ કરીને કૃષ્ણે આમ જોયું, મોઢું ઉઘાડું તો બ્રહ્મા માલિક ફરે, એ આમ જોયું, એનો પડછાયો પાણીની માલિક પડ્યો અને એમાં ક્યાંકથી ઉડતા ઉડતા માખી આવી, પાણીનું પાટું મારતી ગઈ અને વહી ગઈ. એ પાણીનું પાટું માર્યું, પાણી ધ્રુજું માલિકો પડછાયાની માલિકો ચૌદ બ્રહ્માંડ ધ્રુજી ગયા. પક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવન. માખીએ પાટું માર્યું તો બ્રહ્માંડ ધ્રુજી ગયા. અપૂર્ણ વયમ પંચમ. હવે સાંભળજો આખી વાત, પછી મારે વાતને પૂર્ણ કરીશ, છંદને પૂરો કરીશ. રાજા પાંચ વર્ષ મને પૂરા નથી થયા. રાજા ખુશ થઈ ગયા. સોનાની ભરેલી થેલી ઇનામની માલિક આપી. સાબાસ બાળક, સાબાસ, તારી તાકાતને સાબાસ, તારી હિંમતને સાબાસ. અને હાથની માલિકો એ પોટલી અને બાળક મુઠ્ઠી વાળીને જડ્યો, એ માં હું કમાણી કરીને આવ્યો, માં હું કમાણી કરીને આવ્યો, માં હું રાજાનું ઇનામ લઈને આવ્યો. અને ઝૂંપડાની માલિકો રહેલી એની ધનેતા બ્રાહ્મણિયાણી એટલું કીધું તો બેટા ન્યાદ ઉભો રહી દે, પગથિયાં ચડતો નહીં. બાળક થંભી ગયું. બાપુ બાઈ બહાર નીકળી. શું બેટા, રાજાની સભામાં ગયો તો આ રીતે ચર્ચા થઈ, રાજાએ ખુશ થઈ મને ઇનામ આપ્યું છે. એટલે જનેતાએ કીધું કે ઉભો રે, આવતો ને અંદર. કેમ માં? હું તને કહું ઉભો રે. દીકરાની આંગળી પકડી જનેતા હાલતી થઈ. ત્યારે દીકરો પૂછે છે, માં તું ક્યાં લઈ જા? હાલ બેટા. પણ માં ક્યાં જવું છે કે તો ખરો, તું હાલ તો ખરો મારા ભેરો. બાળકને જિજ્ઞાસા છે, આવડી મોટી કમાણી કરીને આવ્યો, મારી મને માં મને ક્યાં લઈ જતી હશે? ગામને જાપે એક ઝૂંપડી આવી. દીકરાએ કીધું, માં હવે તો કે તું ક્યાં લઈ જાસ? અને તેથી એ ધનેતા એટલે બોલી હતી કે બેટા, શંકા કુશંકાથી ઘેરાયેલો આ સમાજ તો મારા ઓદરની માલિક હતો ને, તેથી કોઈ અંધશ્રદ્ધાના વેમની માલિક પડેલા તારા પિતૃના કુટુંબે જેથી મને ઘરમાંથી બાવડું પકડી અને મારો ત્યાગ કર્યો, તેથી મેં કીધું હતું કે તમારી વંશવેલી મારા ઓદરની માલિકો પાંગરે છે, મારી માથે આરોપ ન નાખો. છતાં માન્યા ને બેટા, શંકા વસ્તુ મોટી છે ને. મેં બહુ વિનંતી કરી કે અડધો રોટલો દે હોય તો અડધો ખાઈને પડી રહી કોથળો પાથરી, એ ખૂણામાં પડી રહી, તમારા ઠામ વાહિંદા કરે, પણ જગત મને કાઢેડું કે મન કાઢો માં, હું નિર્દોષ છું. અને છતાં દુનિયા માની નહીં. બેટા મને ધક્કો મારી અને કાઢી મૂકી. કાળું મોઢું લઈ બાપને ઘીરે તો જઈ શકું એમ નથી. પછી જંગલની માલિકો ઝૂંપડી વારી અને દીકરા રહી. અને એ સમયે જેથી પ્રસૂતિની પીડા ઉપડી તેથી દુનિયાને રાયડું નાખીને કહેતી હતી, કોક મને બચાવો, કોક મારા બાળકને બચાવો, કોક મને બચાવો, કોક મારા બાળકને બચાવો. તેથી દુનિયા મોઢું મેળીને વહી જતી હતી. કોઈ ન તો મને બચાવવા આવતું હતું, ન તો તને બચાવવા આવતું હતું. અને તેથી બેટા ડોસી છે ને એ આ ગામના હુયાણી છે, એ બચાવવા માટે થઈ અને આવેલા અને દીકરા તારો સુખરૂપ જન્મ કરાવ્યો. અને તારો જન્મ કરાવ્યા પછી મેં કીધું તો માં મારી પાસે દીધા છે, હું એક ફૂટી કોડી જ તને નથી. રાતે પાઈની ક્યાં વાત કરું, એક ફૂટલ કોડી મારી પાસે. પણ હે માં, હું તને વચન દઉં છું કે મારો દીકરો જુવાન થાય જેથી પેલી કમાણી કરીને આવશે ને, એ જે પેલી કમાણી કરી આવશે ને પેલી તમામ પેલી કમાણી હું તારા ચરણની માલિકો ધરી જાય. દીકરા આદિ પેલી કમાણી જોવા ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા, ડોહી બુઢી થઈ ગઈ હતી, સફેદ નેણ થઈ ગયા હતા, હુજતું નહોતું. માં, મારા દીકરાની પેલી કમાણી. ડોહીએ જોયું, શું છે બેટા? મને ખબર નથી બાપા, લઈને આવ્યો હું મારા વતન પ્રમાણે તમને દેવા આવ્યો. ખોલ્યું, માલિકોને હોનામોર નીકળવા માંડી. એટલે ડોશીએ એમાંથી એક હોનામોર લઈને કીધું, બાપા આ જાજી થાય, મારી તો મજૂરી બે આના થાય, આ હોના પર તો બહુ જાજી થાય, છતાં બહુ આમાં બીજું કઈ છે નહીં ને, એટલે હોનામાં લઉં, બીજું તું લઈ જા, બીજું લઉં ને તો તમે હરામનું લીધું કહેવાય ને, હરામના હેટકા થાય જપે ને. તેથી બ્રાહ્મણિયાની બોલી, વાત સાચી, પણ હું વચન ભંગ થાઉં જો લઈ જાઉં તો, અને વચન ચૂક્યા તો ચોરાસીમાં જાય, માટે હું વચન ભંગ ન થાઉં, આ કમાણી તમારી. ડોશી કે હું લઉં તો હરામનું કહેવાય, હરામનું મને ખપે નહીં, ના ડોહી લે ના બ્રાહ્મણિયા. ઠેઠ રાજના દરબાર સુધી વાત ગઈ. અધિકારીઓ ભેરા થયા, વિદ્વાનો ભેરા થયા, કોઈ નિર્ણય ન થાય. બે બાઈઓ રાજસભામાં આવ્યું, રાજા આને કે તો આમ કે, આને કે તો આમ કે. છેલ્લે મહાજન વરણને બોલાવીને રાજાએ કીધું, કોઈ રસ્તો ખરો ન્યાય થાય અને આ બેયને સંતોષ થાય એવો કોઈ રસ્તો ખરો? અને ત્યારે મહાજનોએ કીધું હતું કે જો બે બાઈઓ રાજી હોય તો અમે એક ઈચ્છીએ છીએ કે શું કે દરભંગા શહેરની માલિકો પાણીની ખૂબ તકલીફ છે, એટલે જો બે બાઈઓ રાજી હોય તો એ જે કંઈ સંપત્તિ છે એ સંપત્તિની ઉપરાંત જે કંઈ ઘટશે એ અમે બધો મહાજનવાળો પૂરો પાડશું અને આખા સિટીને પાણી પૂરું પડે એવું એક જબરજસ્ત આપણે તળાવ ગરાવીએ તો વર્ષો સુધી આ લેખે લાગે. અને ભાઈ એ પાવડા ટગરા હાલવા મંડી ગયા. વિશાળ તળાવ તૈયાર થયું, પગથિયા બંધાણા, ઘાટ બંધાણા. આજ પણ કોઈ બિહારની માલિકો જાઓ અને ભૂલા પડો તો દરભંગા શહેરની માલિકો ભુવનેશ્વરીના મંદિરની પાછળ સુંદર મજાનું પગથિયાવાળું તળાવ છે અને તળાવને કાંઠે બાપુ લખ્યું છે હુયાણીનું તળાવ. આ તાકાત, આ ઉર્જા. ભાઈએ કીધું ને ચારણો શક્તિ ઉપાસક છે, અમે આ તાકાતના ઉપાસક છે.